માજી સરપંચો ભાડવાના મુનાભાઈ. હવે ભાઈ સોડિયા ગામથી પધારેલા આગેવાનો આવી જાય. સોડિયા, સોડિયા અને બાંદ્રાથી કોઈ આવ્યું હોય તો આવી જાય. બાંદ્રા ગામના આગેવાનો હાજર હોય, સંભળાતો હોય, બહાર અવાજ હોય તો એટલે જ આપણે કઈ પેલા ઝડપથી આવી જાઓ, કારણ કે પછી મોડું થાય છે. દેવચડી અને શિવરાજગઢ, દેવચડી અને શિવરાજગઢના આગેવાનો ઝડપથી આવી જાય. આ બધાએ મહિનો દિવસ પહેલા આના એટલા માટે સ્વાગત કરી, ગામો ગામથી ઘરે ઘરેથી ખીચડી ઉઘરાવી છે અને આ મહિનો દિવસ પહેલા એના ગામમાં મિટિંગો કરી છે, એટલે એનું આ સન્માન થઈ રહ્યું છે. અને હજી પાછા આવતા વર્ષે આપણે એને શિલ્ડ આપીશું. શિવરાજગઢ આવી ગયા ભાઈ. કોટડા સાંગાણી, કરમાર કોટડા અને કમઢિયા ત્રણેયના લોકો તૈયાર રહી, આવી જાય ઝડપથી. કોટડા સાંગાણી, કમઢિયા અને કરમાર કોટડા. બાકી ગામ રહી જતા હોય તો જ અમને જાણ કરવા વિનંતી. આ કાર્યકર્તા નજીકમાં રહીએ ગિરીશભાઈ ગોહેલ, પોપટભાઈ મેણિયા, પછી આ નિલેશભાઈ, રઘુભાઈ પાટડિયા, રમેશભાઈ, સોમભાઈ સદાદિયા, રઘુભાઈ ડાભી, જીતુભાઈ મકવાણા, જીતુભાઈ કેશુભાઈ મકવાણા, વિજયભાઈ મકવાણા, જીવરાજભાઈ ગોહેલ, રણછોડભાઈ તલસાણિયા, પૂનાભાઈ, સુરેશભાઈ મકવાણા અને મુકેશભાઈ મકવાણા, ભનુભાઈ સાકરિયા, વિઠ્ઠલભાઈ હરભોલેવાળા, સંજયભાઈ બેરાણીની અને હરભોલે ભોલે ગ્રુપ વાળા પણ આટલામાં નજીકમાં જ રહીએ, જેને આપણને ના ના
કોણ છે મહેમાનમાં એટલા લેવાના એ પછી બોલાય ને. આટલા લોકો અહીંયા કમિટી વાળા આવું
કમિટી વાળાના નામ બોલું છું, એ આયા હાજર રહીએ. હિરેનભાઈ ડાભી, વિજયભાઈ ગોહેલ, પરેશભાઈ મકવાણા, સુનિલભાઈ ગોહેલ, માંધાતા એન્ટરપ્રાઇઝ, મહેશજી કોલી, કલ્પેશભાઈ બાવરિયા, કમલેશભાઈ બાવરિયા, ભૂપતભાઈ ડાભી છે, ચંદુભાઈ ડાભી, રાહુલભાઈ ડાભી, અજયભાઈ ડાભી, રમાબેન મકવાણા અને રેખાબેન સાગડકા, અજયભાઈ ડાભી રાજકોટ, એ બધા એટલામાં સ્ટેજમાં હાજર જ છે. રાજુભાઈ ઓળકિયા, સંજયભાઈ બેરાણી, ભરતભાઈ વાવડિયા, કિશનભાઈ મકવાણા દેવચડી, ભરતભાઈ મકવાણાનું, હરેશભાઈ ડાભી, આપણા ધારાસભ્યના સારથી એવા હરેશભાઈ ડાભી. કોઈનું કાંઈ ભૂલાઈ જતું હોય તો કયો. આ તો એક અનોપ હા આખી રસોઈ બનાવવાની ટીમ છે, એને આપણે નામ શાબ્દિક બોલી દઈશી. લાવો ઈ છે.
એને કારણ કે રસોઈમાં હોય એટલે એને આપણે ડિસ્ટર્બ નથી કરતા, પણ એના નામ બોલી દઈએ છીએ અને આયા હોય તો ઊભા થાય અને ઝડપથી આવી જાય. જેમાં આ રસોડું આખું જેને સંભાળ્યું છે એવા અશોકભાઈ ગોહેલ, પૂજા કેટરસ ગોંડલ, ચંદુભાઈ પરમાર અને એના દીકરા દેવાભાઈ, દેવાભાઈ જાદવ તથા દિનેશભાઈ મકવાણા દોમડિયા સોસાયટી, ઘનુભાઈ ગોહેલ વાછરા રોડ, જયાબેન બેરાણી, વિજયા બેણિયા, ભારતીબેન બાવરિયા અને કિશોરભાઈ સદાદિયા, કિશોરભાઈ સદાદિયા, રાજુભાઈ લાઇટ વાળા હોય નજીકમાં તો એ પણ આવી જાય. રાજુભાઈ લાઇટ મોટી બજાર, રાજ લાઇટ ડેકોરેશન. બધાને આ બધાય આપણા લોકો ભાઈઓ છે એટલે એને ક્યાંય આપણા કાર્યક્રમમાં જરૂર પડે તો એનો આપણે સેવામાં ઉપયોગ લેવો. આગેવાનો સન્માન કરવામાં બાકી રહી જતા હોય તો આવી જજો. હા, આ આવી જાય એટલે સામે સામું બે આગેવાનો નામ દો એટલે થઈ જાય. હવે મંડપ સર્વિસ વાળા જે છે એમાં ભરતભાઈ વાવડિયા, ભરતભાઈ કેશુભાઈ વાવડિયા, ખોડિયાર મંડપ સર્વિસ, ગોરધનભાઈ દરજીયા અને મનીષભાઈ પરમાર અથવા તો કેસાભાઈ દરજીયા, આટલા લોકો હાજર રહીએ. ડીજે સાઉન્ડ સિસ્ટમ વાળા જે જીતેશભાઈ ગોરધનભાઈ દરજીયા, ખોડિયાર ડીજે સાઉન્ડ, એને તમામ આયા ડીજે આયા કણે હોય, પછી રેલીમાં હોય, એ તમામ આપણને ફ્રી આપેલું છે. પછી વિજયભાઈ વાટિયા મોવૈયાવાળા જે શોભાયાત્રામાં ડીજે લઈ આવ્યા છે, શૈલેષભાઈ મકવાણા શોભાયાત્રામાં ડીજે લઈ આવ્યા છે, વાછરા ગામના છે. અન્ય કોઈ અને રૂખડભાઈ ખોડાભાઈ મકવાણા સુધાઈ સભ્ય અને સ્ટેજ ઉપર આવે. રાજુભાઈ મકવાણા, રાજુભાઈ ચૌહાણ બે સ્ટેજ ઉપર આવે. આપણા નગરપાલિકાના કોર્પોરેટર ચંદુભાઈ ડાભી અને આ બે ભાઈઓ તો એ અહીંયા હાજર આપે. દૂધના દાતા, દૂધના દાતા આપણા ચામુંડા, આપણા માજી ધારાસભ્ય કા જયરાજસિંહ જાડેજા અથવા તો ગણેશભાઈ આપણા થોડી વારમાં હમણાં આવે છે, તો આપણે ત્યાં સુધી શાંતિથી બેહવાનું ઝડપથી, એટલે આ નામ બોલી લઈએ છીએ. દૂધના દાતા રાજુભાઈ માવજીભાઈ, ચામુંડા ટી કોર્નર, સરકારી હોસ્પિટલ સામે, તો એ પણ અહીં આવી જાય એટલે એમનું હિરેનભાઈને સ્વાગત કરી નાખે. રો ફરતું પાણીનું જે હતું એવા એ તો છે જ, પણ જ્યારે જ્યારે કોળી સમાજને પાણીની જરૂર પડે, ઓલું વોટર ફિલ્ટર પાણી, ત્યારે એવા રોહિતભાઈ મકવાણા સંપૂર્ણ પાણી પૂરું પાડેલા એવા ચામુંડા વોટર સપ્લાયર, તો એને તમામ પાણીની સેવા આપેલી છે અને તમામ મિટિંગોમાં જ્યાં જ્યાં કરી ત્યાં એને સેવા આપી, તો ઝડપથી રોહિતભાઈ મકવાણા આવી જાય, એનું સ્વાગત ભૂપતભાઈ કરી. આપણા પોલીસ જવાનો ભાઈ ઊભા છે, એને ત્યાં બે ખુરચીની વ્યવસ્થા કરે કાર્યકર મિત્રો.
પત્રકાર મિત્રો ગોંડલના તમામ આવી ગયા છે, એને પણ આપણે શાબ્દિક સ્વાગત કરીએ છીએ. અને સંજયભાઈ બેરાણી, એનું આખું ભોલે ગ્રુપ છે, જે આપણને રસ્તામાં
અજયભાઈ સંખ્યા ઘટે હે, બાર ઉભા ભાઈઓ બધા અંદર વી આવે એટલી ભૂપતભાઈની વિનંતી છે. હજી આમાં ઘટતા જાય છે, અંદર આવે અને કે બધું.
બહાર ઉભેલા તમામ ભોજન શરૂ કરવાનું છે એટલે તમામ બહાર ઉભેલા આવી જાય. હવે ભાઈ ભોલે ગ્રુપ પર આવી જાય. રાજુભાઈ આવી ગયા છે, રાજુભાઈનું સ્વાગત કરી નાખો. ભાઈ બાપભાઈ, બાપભાઈ મકવાણા આપણા દાતા છે. એ રાજુભાઈ દૂધવાળા દૂધના દાતા છે, ચામુંડા ટી કોર્નર સરકારી હોસ્પિટલ સામે. રોહિતભાઈ, સંજયભાઈ બેરાણી પણ આવી જાય. આ રોહિતભાઈ છે, એને સંપૂર્ણ રીતે પાણી ફ્રી આપેલું છે. મહિના દિવસથી જેટલી મિટિંગો થઈ તમામ કોળી સમાજના નાના મોટા કાર્યક્રમમાં વોટર કમલેશભાઈ બાવળિયાને વિનંતી કરું એનું સ્વાગત આરપે ભોલે ગ્રુપ વાળા જે ફરતું પાણી વોટર છે એને, અને આપણા સ્ટેશન પ્લોટ વાળા એ લીંબુ શરબત પાયું એની આખી ટીમ, દિનેશભાઈ ગાબુ રાઠોડ અને એની આખી ટીમ સેન્ટ્રલ ટોકીજ પાસે આપણને પાયું. હજી આવા કોઈ રહી જતા હોય, બજરંગ ગ્રુપના કાર્યકર્તા ભગવતપરા પફ અને રંગોળી સરસ મજાની કરી હતી, રાત દિવસ જાયગા એવા બજરંગ ગ્રુપના કાર્યકર્તા પણ જરાક આ સ્ટેજ ઉપર આવી જાય. બજરંગ ગ્રુપ અને સ્ટેશન પ્લોટ વાળા બે આવી જાય. જેને આટલા બધા ફૂલની વ્યવસ્થા કરી છે, રથ શણગાર્યો છે અને માંધાતાની શોભાયાત્રામાં રથની હારે રહ્યા છે એવા બે ભાઈઓ અશ્વિનભાઈ સાકરિયા અને આપણે Punabhai Sakariya, R D S group એટલે રામજીભાઈ ધરમસિંહભાઈ સાકરિયા, અને બહુ મોટું કુટુંબ છે. એક જ ભૂપતભાઈ ડાભીને વિનંતી કરું કે આ બે ભાઈઓનું સ્વાગત કરે. ભૂપતભાઈ ડાભી રથની શણગારવાની જવાબદારી, મિટિંગોમાં આવવાની અને તમામ નાની મોટી જવાબદારી નિભાવેલ છે. હવે ત્રણ દિવસ સુધી આજે તમે ભોજન તો લ્યો જ છો, પણ અમે અહીંયા ત્રણ દિવસ સુધી અન્ય સમાજના લોકો જે સમગ્ર ગોંડલની અંદર રહેતી તમામ જ્ઞાતિ, વાલ્મીકીથી માંડીને બ્રહ્મ સમાજ સુધીના તમામ લોકોનું અહીંયા રસોડું કાયમ માટે ચાલુ હતું. એવા ત્રણ દિવસ સુધી જેને ભોજન આપ્યું છે એવા દાતાના નામ બોલી દઉં. વિજયભાઈ ગોહેલ, પૂજા કેટરસ અને એના દીકરા એવા વિજયભાઈ ગોહેલ તેમજ પરેશભાઈ મહાકાળી મસાલા મિલ, પરેશભાઈ ભરતભાઈ મકવાણા અને સાથે વિજયભાઈ ગોરધનભાઈ મકવાણા આવી જાઓ. રસોડા રેલવે સ્ટેશન વાળાએ જે આખી ટીમ છે દિનેશભાઈની, વલ્લભભાઈ, વિજયભાઈ વાવડિયા, એનું ભાઈ છૂટા ફૂલ કરીને માથે વધાવી લેવા વિનંતી. આ લોકો આપણા એસઆરપી જવાનો છે, એસઆરપી ગ્રુપના ભાઈઓ હોય, અમિતભાઈ, દિનેશભાઈ, જાદવ સાહેબ એ પણ હોય તો ઝડપથી આ આવી જાય. એને પણ આપણને ખૂબ સહકાર આપ્યો છે. અને આપણે એસઆરપીના જે યુવાનો છે કાયમ દોઢસોથી બસોનું બે મહિના સુધી રસોડું ચાલવાનું છે. એ આપણી દોમડિયા સોસાયટીની વાડી છે, એમાં નવાપરા વાડી છે, એમાં અટાણે આપણા જે પોલીસ ભરતીમાં આવે એના માટેનું રસોડું ચાલુ છે. એ એમાં બધા આપણા કિશોરભાઈ મકવાણા, રમેશભાઈ ને એ બધા ટીમ કામ કરી રહી છે. દિનેશભાઈ ઝડપથી આવતા જાય ભાઈ. પરેશ, આપણા બહેનોનું કાઉન્ટર ભોજન માટે બેનું દીકરીઓએ જ સંભાળવાનું છે, એટલે આઈના જે હોય એ તમામ વિજયભાઈ વ્યવસ્થા કરે છે. જ્યાં પીરસવામાં કાઉન્ટર સંભાળવા માટે આપણે જ બહેનો રહેવાના છે. બહેનો ભેગા કોઈ ત્યાં છોકરા ઊભા રાખવાના નથી આપણે. એટલે ત્યાં બહેનો દીકરીઓ છે એ પીરસવાની લાઈનમાં કાઉન્ટર ઉપર ઊભા રહી જાય, એની વ્યવસ્થા આમાંથી ઊભા ઊભા થઈ જાવ જેને પીરસવાની ઈચ્છા હોય, સેવા કરવાની ઈચ્છા હોય એવા. હાલો ઝડપથી આપણે હાલો કરી કરી જ છીએ. આવી જાય, આમ નામ બોલી આવી જાય ભાઈ. તમામ બકાલુ સંજયભાઈ અને એની આખી ટીમ, નામ ઘણા બધા છે, તો બકાલા માર્કેટમાં આપણા જેટલા ભાઈઓ છે અને એ આખી ટીમ આવી જાય. જિગ્નેશભાઈ ડાભીથી માંડીને બધા લોકો આવી જાય. વ્યક્તિગત નામ બોલશું તો વાર લાગશે. સુરેશભાઈ મકવાણા એક એવી વ્યક્તિ છે કે ગોંડલની અંદર કેટલા જેટલા હોર્ડિંગ છે એ હોર્ડિંગ માર્યા છે. તમે આ માંધાતા ગ્રુપ રંગોળી જોવો છો, એ રંગોળી એને એની દીકરીએ અને ભાઈ તલસાણિયા ભાઈ અને આખું ભોલે છે ને આ રંગોળી કરી છે. ગામમાં જેટલી ઝંડી છે એટલી ઝંડી મારવાની આખી ટીમ છે. મુકેશભાઈથી માંડીને તમામ ઝડપથી આવી જાય સુરેશભાઈ સાથે. આ લોકોની આપણે તો આજે માંધાતા ઉત્સવ ઉજવીને પૂરું થઈ જાય, પણ માંધાતા સર્કલ બનાવ્યું, દર મહિને ધોવાનું, દર મહિને ધજાઓ બદલાવાની, આ સુરેશભાઈ મકવાણાની બહુ મોટી સેવા છે. એને તાલીઓથી વધારે લઈ સુરેશભાઈ મકવાણા અને રણછોડભાઈ તલસાણિયા બધા આ બધા સમાજ માટે સક્રિય છે. રઘુબાપા મેટારિયા, જેને સમગ્ર ગોંડલ તાલુકાના ગામ, ગોંડલ તાલુકાની બહાર પણ રાતને દિવસ મિટિંગની તારીખો નક્કી કરી મિટિંગ માટે મળવા જવાનું, એવા આપણા રઘુબાપા મેટારિયા ઉપસ્થિત છે. મુનાભાઈ જુનાગઢથી પધાર્યા છે. ડોળી આ સોરી પીપરિયા, આપણા કોળી સમાજના આગેવાન મુનાભાઈ, હું ઓલા મુનાભાઈ સમજો, એને પણ આપણે શાબ્દિક સ્વાગત કરી છે. તો હવે બકાલાવાળા ઝડપથી શાકભાજીનું સુરેશભાઈની ટીમ આવી જાય. મુકેશભાઈ, ભનુભાઈ, વિઠ્ઠલભાઈ, જે ગામમાં લઈ ગયા હોય આપણે આવી જાય. વિજયભાઈ મેણિયા, વિજયભાઈ ની બધા આવી જાય. હજી કોઈ નામ રહેતા હોય તો ઝડપથી. એટલે આખી ટીમનું એટલા માટે જ બોલી, નામ ન ભૂલાય એટલે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
આ બધા લોકોએ ખૂબ મહેનત કરી છે. એ તમારે આ સ્વાગત તો ખાલી અનૌપચારિક જ છે, એના બધાને શિલ્ડ આપવામાં આવશે, પણ તમને ખબર પડે આ બધું કોને કર્યું છે એમ. હવે માંધાતા ઉત્સવમાં ચા પાણીની સેવા કરી લી છે એવા બે ભાઈઓ છે, ભરતભાઈ ગોહેલ અને રવજીભાઈ મકવાણા. ઝડપથી આવી જાય. સતત ચા બનાવી મહેમાનોને અને બધાને પાયો છે એવા રવજીભાઈ અને ભરતભાઈ આવી જાય, ઝડપથી આવી જાય. બીજું ઈ કે આપણે આપણી શોભાયાત્રાની અંદર શોભા બળાવનારા જે સાફા બાંધ્યા છે એવા ધર્મેશભાઈ, આવો બાપભાઈ, બાપભાઈ ડાભી, આ બકાલાવાળી આ ટીમ છે, આપણને દર વર્ષે શાકભાજી ફ્રી આપે છે. તો સાફા પહેરાવ્યા એ બાંધ્યા એવા આપણા કાર્યકર્તા, સાફા બાંધવાની જેની પાસે કલા છે એવા યુવાનો જેને આપણે ગૌરવ લઈ શકીએ એવા ધર્મેશભાઈ હિતેશભાઈ રંગપરા તથા કેતનભાઈ દિનેશભાઈ મકવાણા અને હિતેશભાઈ રંગપરા. અને ભાઈ બીજા ભાઈ કોણ છે ઓલા? હજી એક સાફાવાળા છે. કેતનભાઈ મકવાણા તો આવી ગયું, હિતેશભાઈ રંગપરા આવી ગયું, હિતેશભાઈના દીકરા આવી ગયા, હજી એક છે ભાઈ, એ આવી જાઓ. હિરેનભાઈ ડાભીને વિનંતી કરું કે માંધાતા ગ્રુપ ઉત્સવ સમિતિના પ્રમુખ આ સાફાવાળા ભાઈઓનું સ્વાગત કરે. વિડીયો શૂટિંગ રોનક વિડીયોની કોઈ ટીમ અથવા તો આવી જાય. કિશનભાઈ આવી જાઓ ઉપર. પ્રકાશભાઈ ડાભી આપણને બધું પચાસ ટકામાં કામ કરી આપે છે. હવે હવે ઝડપથી આવતા જજો. આ લોકલ તળાના નામ છે. નવાપરા દોમડિયા તળાના આગેવાનો, નવાપરા તળાના દોમડિયા, આ ભાઈ સાફાવાળા, સાફા બાંધવાવાળા છે. ઝડપથી નવાપરા વાળા આવી જાય, તૈયાર રહીએ. વાછરા રોડ ફૂલવાડી, આ વિડીયો શૂટિંગ વાળા છે પ્રકાશભાઈ, રોનક વિડીયો, બહુ સારું એનું નામ છે. કિશોરભાઈ મકવાણાને વિનંતી આ આવી જાય. નવાપરા દોમડિયા વિસ્તાર, કિશોરભાઈ મકવાણા. દોમડિયા વાળા ઝડપથી આવી જાય ભાઈ, એટલે વારો આવી જાય. દોમડિયા વિસ્તારના લોકો આવી જાય. વાછરા રોડ વાળા એની હારે આવી જાય. ફૂલવાડી હો, હાલો આવી ગયા. મોવૈયા રોડ, મોવૈયા રોડ પશુ દવાખાનું, બાપભાઈ વાલાણી અને ભાઈ જાદવભાઈ મેણિયાની આખી ટીમ. આવો આવો એટલે બધાને તમારે તમારે ખાલી મોઢું જ દેખાડવાનું છે. ભોજપરા વિસ્તાર, રઘુભાઈ અને એની ટીમ, એની સાથે વિજયનગર રમેશભાઈ દેવાભાઈ અને એ આખી ટીમ, એને આવાસ અને આવાસ કોટરવાળા ભાઈ ડાભી ભાઈ અશોકભાઈ એની ટીમે આવી જાય. એટલે ખબર પડે તમે આ રાતના દિવસ કામ કર્યું છે.
સુરેશ્વર ચોકડી, હે સુરેશ્વર ચોકડી છે, ત્યાં કોળી વિસ્તાર છે, આપણા ભાઈઓ રહે છે, તો સુરેશ્વર ચોકડીના ભાઈઓ પણ અહીંયા આવી જાય. નામ બોલો એટલે એમનો આમ હાથ ઊંચો કરજો એટલે એને ખબર પડે કે આ સુરેશ્વર ચોકડી વાળા છે.